દહેગામની હાલીસા જિલ્લા બેઠક પર ચેખલાપગી ગામના કોંગ્રેસ દ્વારા સભા યોજાઈ. ગુજરાતમાં ખાલી પડેલ નગરપાલિકા તેમજ તાલુકા જિલ્લા બેઠક પર ચૂંટણી જાહેર થઈ ગઈ છે, જેમાં સોળ તારીખે ચૂંટણી હોય ભાજપ અને કોંગ્રેસ દ્વારા જોરદાર પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવેલ છે. જેમાં આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા દહેગામની હાલીસા જિલ્લા બેઠક પરના ઉમેદવાર જગતસિંહ ચૌહાણના સમર્થનમાં ચેખલાપગી ગામ ખાતે જાહેર સભાનું આયોજન રાખવામાં આવ્યું, જેમાં હાલીસા જિલ્લા પંચાયતના બધા જ ગામોના કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો, મહિલાઓ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા. આ સભાના મુખ્ય મહેમાન દહેગામ પૂર્વ ધારાસભ્ય જગદીશ ઠાકોર પણ જોડાયા હતા. તેમને તેમની આગવી ભાષામાં ભાજપ પર આકરા પ્રહાર કર્યા તથા હાલીસા જિલ્લા સીટના ઉમેદવાર જગતસિંહ ચૌહાણને જંગી મતોથી જીતાડવા કાર્યકરોને અપીલ કરી હતી.
ઓકે સાહેબ, જે જે રીતે કાલે જે બયાન આવ્યું હતું પૂર્વ એમએલએ કામિનીબા રાઠોડ દ્વારા કે જગદીશ ઠાકોર રાજકીય રંગ આપી રહ્યા છે, તો તેના વિશે શું કહેવા માગો છો?
પહેલાં તો હાલીસા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના જગતસિંહ ચૂંટણી લડે છે. એમના ચૂંટણી પ્રચારમાં હું આવ્યો છું અને સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ ધાક ધમકી, પૈસાની રેલમછેલ કરીને કોંગ્રેસના ઉમેદવારોને બેસાડવાનો પ્રયત્ન કર્યો, ફોર્મ પાછા ખેંચવાનો પ્રયત્ન કર્યો અને છતાં તાકાતથી નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કોંગ્રેસની લડે છે. હાલીસા જિલ્લા પંચાયત અને લવાડ તાલુકા પંચાયત બંને ચૂંટણીઓમાં સમગ્ર તાલુકો અને જિલ્લો એક થઈને ભારતીય જનતા પાર્ટીના તાનાશાહી સરકાર, એના રૂપિયાની રેલમછેલ, દારૂ, વ્યસન અને બધા જ પડકારોનો સામનો બંને સીટ ઉપર કોંગ્રેસ કરી રહી છે. આજનું વાતાવરણ જોતા મને પૂર્ણ વિશ્વાસ છે કે હાલીસા જિલ્લા પંચાયત અને લવાડ તાલુકા પંચાયત બંને સીટો કોંગ્રેસ જીતશે. હવે તમારે પૂછવું એ પૂછો.
સોની સોની પરિવારમાં જે આત્મહત્યા જે બની છે એના જે ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ બનાવી હતી, બોલાવી હતી પૂર્વ એમએલએ કામિનીબા રાઠોડે, એમણે એવું કીધું કે જગદીશ ઠાકોર રાજકીય રંગ રંગ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે દહેગામ.
એ સોની કુટુંબમાં મોભીએ આત્મહત્યા ક્યારે કરી એની તારીખ એમને પૂછજો. એ તારીખથી હું આવ્યો એની વચ્ચે દહેગામ તાલુકા પોતાની જાતને ભાજપના મોટા આગેવાનો ગણાતા એ પરિવારની કોઈએ મુલાકાત લીધી? એ પરિવારને મનાવવાનો પ્રયત્ન કર્યો? અને બીજું, ફરિયાદ કોંગ્રેસે નથી કરી.
ફરિયાદ મૃતકના પરિવારે કરી છે અને ફરિયાદ શક્તિસિંહે દાખલ નથી કરી, ભારતીય જનતા પાર્ટીની સરકારે ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદીના ભૂતકાળ જોશો તો કોઈ દિવસ અમારી સાથે નથી. બંને કોર્પોરેટર ત્યાં ભાજપના હતા. એ બંને કોર્પોરેટર ભાજપના એમ કહેતા હતા કે સાહેબ, અમે ગળે આવી રહ્યા છીએ, અમારાથી દહેગામમાં રહેવાય એવું નથી. હવે ભારતીય જનતા પાર્ટીના લોકો ઉપર આવો અત્યાચાર થતો હોય, માણસ આપઘાત કરે, અમે આવીએ તો કે રાજકારણ કરે છે, અમે ના આવીએ તો કે કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી. કોંગ્રેસ જ્યાં રાજકારણ કરવાનું છે ત્યાં કરશે. કોંગ્રેસે જ્યાં પ્રજા અને તાનાશાહી સરકારની વચ્ચે, તાનાશાહી કરવાવાળી સરકારની વચ્ચે દિવાલ બનવાનું છે ત્યાં બનશે અને કોંગ્રેસ વિપક્ષની ભૂમિકા અદા કરવામાં ક્યાંય પાછેપાની નહીં કરે. ભાજપનો વિરોધ કરો તો કે હિન્દુ ધર્મ વિરોધી છે, રાજ્ય સરકારનો વિરોધ કરો તો કે ગુજરાત વિરોધી છે, લોકસભામાં રાહુલ ગાંધી સવાલ ઉઠાવે તો કે ભારત વિરોધી છે. આ નખરા અને આ મંજીરા વગાડવાનું ભાજપનું ત્રીસ વર્ષથી ચાલે છે. અમે એના સર્ટિફિકેટ ઉપર રાજનીતિ નથી કરતા, એ શું બોલે છે એ સમજીને અમે રાજનીતિ નથી કરતા. અમારી ભૂમિકા વિપક્ષની છે. દીન દુખિયાના ઉપર થતા ત્રાસમાં અમારે એને ત્યાં જવું જોઈએ, એના ભાગરૂપે અમે આવ્યા છીએ અને પરિવારને જ્યારે અમારી જરૂર પડશે અને અમને બોલાવશે ત્યારે ખડે પગે કોંગ્રેસ રહેશે.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, રખિયાલ.